Mahi Agriculture Saneda company દ્વારા મિત્રો આજ આ ડ્રમ ખોલવાનું છે. તો કઈ રીતના ડ્રમ ખુલે અને એક્સલ ખુલે એનો આપણે વીડિયો બનાવ્યો છે. તો સૌથી પહેલાં આપણે ક્વાર્ટર પિન કાઢી અને એક્સલની જે મોટી નટ આવે છે એ ખોલવાની છે અને આપણે આ ડિફરેન્શર એમ્બેસેડરનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે નટ એની મોટી ખોલી નાખી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નટ ખોલ્યા પછી આપણે ડ્રમ હવે બહાર કાઢવાનું છે. તો મિત્રો, આપણા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે અવનવા સનેડાના રિપેરિંગના લગતા વીડિયો મૂકવી છીએ. તો મિત્રો, હવે ડ્રમ કાઢ્યા બાદ હવે આપણે એક્સલ બહાર કાઢવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પાછળના ભાગમાં એક્સલના બોલ્ટ આવે છે એ બહાર કાઢી નાખવાના છે. એક્સલના બોલ્ટ ખોલ્યા પછી આપણે એક્સલ બહાર કાઢવાની છે. તો મિત્રો, તમારે પણ સનેડામાં કોઈ પણ જાતનો ફોલ્ટ હોય અથવા કાંઈ પૂછવું હોય તો આપણો કોન્ટાક્ટ નંબર છે, આપણો કોન્ટાક્ટ કરી શકો છો. તો મિત્રો, આપણે બોલ્ટ બધા ખોલ્યા પછી બધા બોલ્ટ ખોલી નાખવાના છે. તમે જોઈ શકો છો કે એક્સલ બહાર આવી ગઈ છે. તો મિત્રો, તમને કેવો વીડિયો લાગ્યો એ જરૂર કોમેન્ટ કરજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.